15મી ઓગસ્ટ નિમિત્તે Vadodara શહેરના ગોરવા વિસ્તારમાં મુસ્લિમ ભાઈઓએ તિરંગા યાત્રા કાઢી હતી. 15મી ઓગસ્ટ નિમિત્તે Vadodara શહેરના ગોરવા વિસ્તારમાં મુસ્લિમ ભાઈ તિરંગા યાત્રા કાઢી હતી. ગોરવા, સુભાનપુરા, ઝાંસીની રાણી સર્કલ, આઈટીઆઈ વિસ્તારમાં તિરંગા યાત્રા ફરી હતી.
આજે આ અમારા હિન્દુસ્તાનના આઝાદીના પર્વમાં અમે સર્વ મુસલમાન ભાઈઓએ આજે જે રેલી યોજી છે, એની અંદર અમારી એટલી જાગૃતતા છે કે જેનાથી અમે હિન્દુસ્તાનને કેટલો પ્યાર કરીએ છીએ એ તમામને ખબર પડવી જોઈએ કે અમે હિન્દુસ્તાની છીએ અને હિન્દુસ્તાનને પ્યાર કરી રહ્યા છીએ. અને આ આઝાદીના પર્વમાં સર્વ હિન્દુસ્તાનીઓએ એવી ઈચ્છા, એવી જાગૃતતાથી એની અંદર હિસ્સો લે કે જે પર્વ, હરેક પર્વને ભૂલીને ફક્ત આઝાદીનો પર્વ યાદ રાખે.